બાબરાથી rampara વાડીએ જવા માટે આપણે નીકળી ગયા છીએ મિત્રો.
ધોધમાર વરસાદ પડે છે અત્યારે.
ધોધમાર વરસાદ અત્યારે ચાલુ છે અને અમે અત્યારે પહોંચવા આવ્યા છીએ ગઢડા તાલુકાનું કેરાળા ગામ. અને મિત્રો, રોડ ઉપર વરસાદ, ફૂલ વરસાદ છે. તમે જુઓ આગળ રોડ ઉપર કાંઈ બતાતું નથી. બીજી
રામ રામ, જય માતાજી. કેમ છો બધા મિત્રોને, મજામાં? આજના આપણા નવા લોગની અંદર આપનું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે મિત્રો વાડીએ પૂછતા પૂછતા વરસાદ ચાલુ થઈ ગયો હતો રસ્તામાં અને મિત્રો વરસાદ પર ફૂલ હતો. તો આજે આપણી વાડીનું ટ્રીપ મિત્રો કેવી લાગી અને આજે આપણી ગાયોને અને વાછરડીઓને ડીવર્મિંગ પણ અત્યારે આજે થઈ ગયેલું છે. તો આપણે મિત્રો જોવી ત્રણ મહિના પછી કે આ ડીવર્મિંગની ગોળીમાં આપણને કેટલું રિઝલ્ટ મળે છે.
રોટી તો ખાઈ દે.
તો આજે અત્યારે આપણી ત્રણેય ગાયો અને વાછરડીઓને અત્યારે ડીવર્મિંગ અત્યારે ગોળી આપી દીધી છે. અને જોઈ લો મિત્રો, ડાયરેક્ટ સીધી ખાઈ જાય. ઘણા બધા મિત્રો એવું કહે છે કે ખાતી નથી, કાઢી નાખે. આ જોઈ લ્યો તો મિત્રો, કાંઈ માથાકૂટ જોઈ લ્યો, હજી ખાઈ. આ આ જોઈ લ્યો, ખાઈ ગયા. આ ખાય છે, જો ખાય, કાઢી પણ નથી હો હજી.
અમારા સંજયભાઈની ખરીદી થઈ ગઈ છે આઈટમ આઈટમની. તું કેવા છે બૂટ?
ના ના, બોટલ આવ્યો ને.
જોઈ લો.
અરે વાહ, બાકી હાઈતમ આઈટમમાં તારી વટ પડવાનો એન્ટ્રી. કેટલા ને આવ્યા બૂટ?
બૂટ બારસો ના.
હમણાં તો મફત મફત કેતો હતો ને.
એ મફત તો હોય, પણ આપડે બારસો ના દેવા પડશે નહીં પૈસા.
કેદી ઓલી દિવાળી કે ઓલી હાઈતમ આઈટમે?
ઓલી હાથે માથે મેં ઓલી કીધું હું
વાહ, તો કઈ બાજુ જવાનું હાઈતમ આઈટમે?
જાય છે સોમનાથ ની બાજુ.
હે
સોમનાથ હશે મેળામાં.
કે દસ નું બંધ ને વીસ નું બંધ?
ના, એટલું બધું નહીં ને મેળામાં વ્યૂ આવું છે.
તો આજે લગભગ વરસાદ વાડિયામાં પહોંચ્યા છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે હો. વરસાદ કેવો હતો રસ્તામાં?
રસ્તામાં બહુ સારો વરસાદ હતો.
ક્યાંથી કપડા ક્યાંથી લીધા?
જસદણ થી
વરસાદ રસ્તામાં નતો ભેગો થયો ક્યાંય?
આંબડીથી શરૂ થયો તો વરસાદ કેરાવા આવી ગયો.
હા, કેરાળા સુધી. હે, ખારો પડી ગયો.
હા, સારો પડી ગયો. જવાનું છે.
ભગત, વરસાદ કેવો પડે?
સારો પડે આજ.
ખારો પડે છે નહોતો ને?
હમ. નહીં, આજ પહેલે તો હા, તો ખવડાવી દઈએ પણ.
લાડવા ખવડાવવા પડે તારે અમને. તો કેદી પણ
આજ કે આજ આજ તો બનાવાય નહીં કઈ આવે.
હું કામ ન બનાવે?
આમ તો આજ તો બનાવાય, કાલ નો બનાવે.
તો આજ જ બનાવે ને. તમે વરસાદ વરસાદ રેડું કરતા હતા.
હા હા.
વરસાદ થોડો થોડો ઓછો થયો છે ને આપણે ચડ્યા છીએ ધાબે. હવે ઉપરથી જરાક તમને બતાવું નજારો. આગલા લોગમાં મેં તમને કીધું હતું, જોઈ લ્યો, આપણી વાડીએ બધા પશુ પક્ષી આવે. આ સીધો વયું જશે ડબ્બાની અંદર, વરસાદની એવું ચાલુ થશે ને એટલે. આ છે આપણો કૂવો. આજે હું તમને આપણી વાડીનો આખો વ્યૂ તમને બતાવું છું મિત્રો, તમે જોજો.
क्या मोहब्बत है, क्या नजारा है, कल तलक ये दिल था मेरा, अब तुम्हारा है।
ઓલી વાડીએ કોક છે તો ખરું, પણ વરસાદ ચાલુ છે એ વાડીએ જવાય એવી હાલત નથી અંદર.
क्या तमन्ना है, क्या इशारा है, हमने तो पल पल तड़प के पल गुजारा है।
જો તો પીબી અત્યારે ઊભા છે અને જોવે છે.
देखो देखो अब करो ना मुझ पे यूं सितम, जान मेरी जा रही सनम। आके भर लो बाजों में, तुमको है कसम, जान मेरी जा रही सनम, जान मेरी जा रही।
ભગત અમારા આવ્યા છે અત્યારે ખાટલો લઈને હો માથે.
એટલે બે મહિના.
હો,
આમ ફૂલડાનો ફોટો પાડતા જાઓ.
પાડી લીધો. શેનો ફોટો પાડો પટેલ?
ફૂલડાનો.
ફૂલડાનો શું પાડે?
ઈ જ છે ને હાસુ.
તો આપણે હવે અત્યારે વાડીએથી નીકળી ગયા છીએ, જાવી છીએ બાબરા. જોવી છે આગળ રસ્તામાં વરસાદ ન મળે તો સારું આવે. આપણે કરિયાણા ગામ પહોંચતા વરસાદની એન્ટ્રી ધમાકેદાર ચાલુ હો ભાઈ. આજે કંઈક વરસાદની અંદર કંઈક અલગ જ ફિલિંગ થઈ. મને એવું લાગ્યું કે ગાડીની ઉપર કોઈ પથરાના ઘા કરે છે. અવાજ મિત્રો પથરા પડતા હોય એનો જેવો અવાજ આવે છે.
તો મિત્રો બાબરા પહોંચી ગયા છે ને ફૂલ ધોધમાર વરસાદ અહીંયા પણ ચાલુ છે. તમે જોઈ લ્યો કેટલો વરસાદ ચાલુ છે. આ રોડ પર મિત્રો કાંઈ બતાતું પણ નથી હો, જોઈ લ્યો.